જી, અ, આંકલાવ નગરપાલિકા હદ વિસ્તારની અંદર આજે ચૂંટણીનું મતદાન પૂર્ણ થયું છે. ચોવીસ બેઠકો માટેની અ, જે મતદાન પ્રક્રિયા હતી તે પૂર્ણ થઈ ગઈ છે. શું પરિણામ?
ભારતીય જન- જનતા પાર્ટીની આંકલાવ નગરપાલિકામાં ટોટલ ચોવીસ બેઠકો હતી. ચોવીસે ચોવીસ બેઠકો પર ભારતીય જનતા પાર્ટીને પોતાના કમળના મતદાર ઉમેદવારો ઊભા રાખ્યા હતા. એમાંથી દસ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીના કમળનો વિજય થયો છે. ચૌદ બેઠકો પર ચૌદ બેઠકો પર અપક્ષનો વિજય થયો છે. અહીંયા ભારત આંકલાવમાં નગરપાલિકામાં વર્ષોથી એક હતું શાસન હતું, કોંગ્રેસનું શાસન હતું. આ વખતે કોંગ્રેસ ડરી ગઈ છે, એક પણ ઉમેદવાર ઊભો રાખ્યો નથી અને ભારતીય જનતા પાર્ટીની આદરણીય વંદનીય મોદી સાહેબની સરકાર અને ગુજરાતની પ- ભૂપેન્દ્ર પટેલની સરકારને સમર્થન મળી રહ્યું છે અને લોકો છેવાડાના માનવીને જે ભારતીય જનતા પાર્ટીની સરકારનો લાભ મળ્યો છે, એના અનુસંધાને આ તમામ આંકલાવ નગરપાલિકાના મતદારો ભાજપ સાથે જોડાયા છે. એથી હું ભાજ ભારતીય જનતા પાર્ટી વતી હું આંકલાવ નગરપાલિકાના તમામ વિસ્તારના મતદારોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ જ બીજી વસ્તુ કે ભારતીય જનતા પાર્ટી લગભગ બોર્ડ બનાવવામાં સમર્થ બનશે અને સત્તા હાંસિલ કરશે એવો મને પૂરો વિશ્વાસ છે.